નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાંચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના. August 24. તમારું હૃદય ફંફોળો. એમાં એવું કશું છે જે વિચ્છિન્નતા કે વિભાજન કરતું હોય? કોઈ ગેરસમજણ, ઈર્ષ્યા, અદેખાઈ કે બીજું એવું કશું નકારાત્મક છે જે રૂકાવટ કરતું હોય? તમારે પોતાની સામે મુખોમુખ ઊભા રહેવું જોઈશે. પોતાની જાત સાથે પૂરા પ્રામાણિક થવું જોઈશે. મારી યોજનાને પૂર્ણપણે કાર્યાન્વિત કરવામાં બાધા નાખતો પથ્થર તમે હશો તો તમને એની નિસંશય જાણ થશે. તમને બેચેની અનુભવાતી હોય, પોતાને માટે તમે બહાના કાઢતા હો અને તમારા વિચારો અને કાર્યોને વાજબી ઠરાવવાના પ્રયત્ન કરતા હો, તો ખાતરીથી માનજો કે તમારી અંદર ઊંડાણમાં એવું કશુંક છે જેને બદલવાની જરૂર છે. તમને એનો ખ્યાલ આવે પછી એના ભાર તળે દબાઈ ન જતા, પણ તે જ બળથી તમારા વલણ અને દ્રષ્ટિબિંદુ બદલવાનું શરૂ કરી દેજો. તમને મદદ કરવા સારું હું તો અહીં છું જ. મારી પાસે આવો. સમગ્ર સાથે એકરૂપતા અનુભવવામાં તમને અટકાવનારું જે કાંઈ તમારા માર્ગ આડે આવતું હશે તેને ઓળંગી જવામાં હું તમને સહાય કરીશ. આપનો આજનો દિવસ શુભ રહે.